2 દિવસથી એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તેના ડીપ એનાલિસિસમાં મારે જવું પડ્યું. એનું કારણ છે આ પાછળની સચ્ચાઈ શું છે. ત્યારે અમારી તપાસમાં એક ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે, જેને સાંભળીને કદાચ ગુજરાતની ધર્મપ્રેમી જનતાની આંખો ખુલી જશે. જી હા, લાખો રૂપિયાની ફી લઈ રામકથા કરનાર કલાકારના તલગાજરડામાં સ્વામિનારાયણના 4થી 5 સત્સંગી રહે છે અને ઘણા સમયથી ગામમાં સત્સંગ સભા પણ થાય છે. તમે જાણતા હશો, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો ઠેર ઠેર વિચરણ કરીને સત્સંગ પ્રચાર કરતા હોય છે, વ્યસન મુક્તિના કાર્ય કરતા હોય છે, સમાજની બદીઓ દૂર કરવાનું કાર્ય કરતા હોય છે. ગત તારીખ 10મીએ તલગાજરડા ગામમાં પધરામણી કરીને જે સંતો પરત જઈ રહ્યા હતા તેને આ ગામના કેટલાક અસામાજિક તત્વો, હું હા અસામાજિક તત્વો એટલે કહી રહ્યો છું તેમ કે તેની છણાવટ હું આગળ કરવાનો છું. હા, આ અસામાજિક તત્વો જે વેલજી કરીને એક હતો, તેની આગેવાનીમાં કોઈની ચડામણીથી, કોઈના દોરી સંચારથી આ સંતોનો વિરોધ કરવા પહોંચ્યા અને ધમાલ કરવાના ઈરાદાથી સંતોની ગાડી રોકી રાખી, સંતોને ધમકાવ્યા, સંતોને ઉશ્કેરવા પ્રયત્ન કર્યો, પણ આ સંતો તો શાંત રહ્યા, જે જરાય ઉશ્કેરાયા નહીં અને સાચા સનાતનની જેમ ધીરજ અને શાંતિ જળવાય એ હેતુથી કોઈ વાદ વિવાદ કર્યા વગર હાથ જોડીને જતા રહ્યા. જેને સંતોનો આદર કરતા ન આવડે એ સનાતન કેવી રીતે કહેવાય? આટલેથી વાત નથી અટકતી. 10 તારીખનો આ વિડીયો જાણી જોઈને 15 તારીખે વાયરલ થયો અને વાયરલ કરનાર કોણ છે? વડોદરાનો કહેવાતો સનાતની એક સાધુ, જે પોતાને રામકથા કલાકારની સાથે એક ગેંગ બનાવી છે અને સનાતની સેનાના નામે છેલ્લા એક વર્ષથી આખા ગુજરાતભરમાં ઠેર ઠેર સ્વામિનારાયણ સંપ્રદાયનો વિરોધ કરવાનું અભિયાન ચલાવી રહ્યો છે. હવે શા માટે અભિયાન ચલાવી રહ્યો છે તેનું કારણમાં હું નથી પડતો, પરંતુ આ વિવાદ શા માટે થયો તેનું કારણ હું તમને જણાવું. કહેવાતા સનાતનીઓ જે રીતે વિરોધ કરવા ભેગા થયા તેમને ખબર પણ નહોતી કે તેઓ વિરોધ શા માટે કરી રહ્યા છે અને કોનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે હું તમને જણાવું આ વિરોધ શા માટે થયો હતો. તલગાજરડાના એક રામકથા કલાકાર એના દીકરાના ઘરની ગેરકાયદે દિવાલ આના કારણભૂત છે. જી હા, આ ગામમાં એટલી દાદાગીરી ચાલે છે કે એક ગેરકાયદે બાંધકામ કરવામાં આવ્યું હતું અને ગ્રામજનોએ અરજી કરીને ડિમોલિશન કરવામાં આવ્યું હતું. બસ આનો જ ખાર રાખવામાં આવ્યો અને આ જે સનાતની ટોળકી જે કહીને નીકળી હતી એનો દોરી સંચાર હતો આ દિવાલ બનાવનારનો. હા, આ દિવાલ બનાવનાર જેનું ડિમોલિશન થયું, કાયદાએ કાયદાનું કામ કર્યું, ત્યારે એમણે આખો દાજ આ સંતો પર કાઢવાનું વિચાર્યું કે ભાઈ આ વ્યક્તિને કારણે જ અમારી દિવાલ તૂટી છે. પણ આ તો કોઈને ખબર પણ નહોતી કે શા માટે આ બધું તૂટી રહ્યું છે. હા, પણ આ હવે બહાર આવી ગયું છે કે જે કહેવાતા રામકથા કલાકારના દીકરાની ગેરકાયદે બાંધકામ તૂટી એટલે આ લોકોને વિરોધ કરવા મોકલ્યા. જ્યારે અમે આ વેલજી સાથે વાત કરી ત્યારે એને પણ ખ્યાલ નહોતો કે શા માટે તે વિરોધ કરી રહ્યો હતો. જો આ સાધુએ ધાર્યું હોત ને તો ભારતીય ન્યાય સંહિતાની કલમ 126, 127, 351 મુજબ કાયદાકીય કાર્યવાહી પણ કરી શક્યા હોત. અને હા, જે સંતનો વિરોધ થયો છે એનો ભૂતકાળ પણ મેં તપાસવાની કોશિશ કરી તો આ જે સંત હતા તેના પૂર્વાશ્રમમાં ક્ષત્રિય સમાજમાંથી આવતા હતા. તમે જાણતા જ હશો, ક્ષત્રિયોએ સનાતન ધર્મ અને તેની રક્ષા માટે કેવા બલિદાનો આપ્યા છે અને એમનું લોહી કેટલું ઉગ્ર હોય છે. પણ આ સાધુ સ્વામિનારાયણ સંપ્રદાયમાં સાધુ થઈને આવ્યા છે, ત્યાગાશ્રમ સ્વીકાર્યો છે, એટલે એમણે કેટલી શાંતિથી કેટલા શાલીનતાથી એમણે જવાબ આપ્યા છે, હાથ જોડીને જવાબ આપ્યા છે અને સહન કર્યું છે અને અપમાન થયું તેમ છતાં નીકળી ગયા છે. શું આ સંતો ત્યાં કોઈ મિશનરીઓના કામ કરવા આવ્યા હતા? શું ધર્મ પરિવર્તનના કામ આવ્યા હતા? શું કોઈને વ્યસનના રવાડે ચડાવવા આવ્યા હતા? ના, આ આવ્યા હતા વ્યસન મુક્તિ સત્સંગના પ્રચાર માટે. જે ગામના સ્ટેજ પર રામકથામાં અશ્લીલ ગાના મુજરા થતા હોય, મોલા અલી મોલાની ધૂન ગવાતી હોય, તેના ચેલાઓ પાસે સનાતન ધર્મના ઉત્થાનની આશા પણ ના રાખી શકાય. પણ હા, હું તમને એટલું કહી દઉં, Jyotirnath અને રામકથા કલાકારના ચેલાઓ હિન્દુ ધર્મમાં આવતા જ નથી. તે લોકો વિધર્મીઓ છે, એટલે જ સ્વામિનારાયણના એટલે કે સનાતનના સાચા સાધુઓનો વિરોધ કરી રહ્યા છે. આ બંને પાસે મારા આ સવાલના જવાબ હોય તો હું રૂબરૂ એની સામે મોરે મોરો આવી જઈશ, જાહેરમાં ડિબેટ કરશું. Jyotirnath અને રામકથા કલાકાર જવાબ આપે કે એ બંને હિન્દુ ધર્મ માટે શું કર્યું, હિન્દુ ધર્મને તૂટતો બચાવવા શું કર્યું, ધર્મ પરિવર્તન થતું અટકાવવા માટે શું કર્યું, કેટલા આશ્રમ બનાવ્યા, કેટલા લોકોને વ્યસન મુક્ત કર્યા, કેટલા લોકોને ગીતા કે શાસ્ત્રોનું જ્ઞાન આપ્યું. મને ખબર છે આ કોઈ સવાલના આ બંને પાસે કોઈ જવાબ નહીં હોય અને આ લોકો પોતાના ગામ કામ કે ગામ કોઈ જણાવી શકશે નહીં. આની પાછળની જે આખી ગંજેડી ટોળકી છે એ આના માટે જવાબદાર છે, જેમને વ્યસનમાં રચ્યા પચ્યા રહેવું છે. સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરો કોઈ દેશમાં હિન્દુ ધર્મનો પ્રચાર કરી રહ્યા હોય ત્યાં પણ આ લોકોને વિરોધ કરવો છે. ત્યાં તમે જાણતા જ હશો, હિન્દુ મંદિરો પર ખાલિસ્તાનીઓ એટેક કરે છે, એટલે આ લોકોને હું ખાલિસ્તાનીઓ સાથે સરખાવું તોય કોઈ અતિશયોક્તિ નથી. હિન્દુત્વને લોકો સ્વામિનારાયણના નામથી વિદેશમાં ઓળખવા લાગ્યા. જોઈ આવો અબુધાબીનું હિન્દુ સ્વામિનારાયણ મંદિર, જોઈ આવો અમેરિકાનું અક્ષરધામ મંદિર, જોઈ આવો લંડનનું વિશ્વ પ્રસિદ્ધ સ્વામિનારાયણ મંદિર. આવા તો દેશ વિદેશમાં હજારો હિન્દુ ધર્મના પ્રતીક સમા મંદિરો બનાવ્યા છે. કહેવાય છે હિન્દુ ધર્મની ધરોહર મંદિર શાસ્ત્રને સંત છે, અને આ લોકો તો સંતનો વિરોધ કરી રહ્યા હતા, મંદિરોનો વિરોધ કરી રહ્યા છે. મને તો હસવું મારા મીડિયા મિત્રો પર આવે છે કે એમણે સમજ પણ ના પડી કે આ લોકોએ શું ટાઇટલ આપવું જોઈએ. મીડિયા તો એવું બતાવવું જોઈતું હતું કે આવી લોકશાહી દેશમાં ટોળાશાહી કરવું એ ગુનો છે, પણ કેટલાક મીડિયાવાળાઓએ તો સરા જાહેર બંધારણીય અધિકારનો ભંગ થઈ રહ્યો છે અને મીડિયાવાળા સ્વામિનારાયણ ધર્મને બદનામ કરી શકાય એવા ટાઇટલ મારીને ખોટા વિરોધીઓને સમર્થન કરી રહ્યું છે. મારા મીડિયા મિત્રો, સુધરો સુધરો જરાક, જો પાપ કરી રહ્યા છો તમે. અમથું પણ જે ગામના રામકથાના સ્ટેજ પર મુજરા અને અલી મોલાની ધૂન થતી હોય ત્યાં ગામમાં કોઈ હિન્દુ તો હશે જ નહીં. પણ આના સમર્થકો અંધભક્તો કહેવાય, કારણ કે સરા જાહેર કોઈ ધર્મને પાળવા અને પ્રચાર કરવા દેવાના બંધારણીય અધિકારને છીનવવા માટેનો આ લોકોએ રસ્તો રોકીને વિરોધ કર્યો છે, ધમકાવ્યા છે, કાયદો હાથમાં લીધો છે. આ તો સારું છે સ્વામિનારાયણના સાધુ હતા એટલે કોઈ ફરિયાદ કરવા નહીં જાય. અલી મોલાના માણસો પણ આ વસ્તુ બધી જાણતા હતા એટલે જે ત્યાં વિરોધ કરવા ગયા, હિંમત હોય તો મને રોકી બતાવે. આ અલી મોલાના માણસો આદિવાસી વિસ્તારમાં મિશનરી સામે લડવા નહીં આવે. ત્યાં જશો તો સ્વામિનારાયણ અને સ્વાધ્યાય પરિવારના સ્વયંસેવકો જોવા મળશે અથવા રાષ્ટ્રીય સ્વયંસેવકના કાર્યકરો જોવા મળશે.
પણ પોતાના ગલીના કૂતરા કહેવાય એટલે જ કહે છે અમારા ગામમાં રહેવા દો, બીજે ચાલશે. એટલે કે આ લોકો પોતાનું કરવા આવ્યા હતા, હિન્દુ ધર્મનું નહીં. અલી મોલા બાબાને જરા પણ શરમ હોય તો પોતાના ગામના જે અંધભક્તો હતા મહુવા મંદિરે જઈને માફી માંગી આવે, કારણ કે સાચા સંતનો વિરોધ કર્યો છે, ભયંકર ઘોર અપરાધ કર્યો છે. અલી મોલા બાબાએ ભક્તોને એના જણાવવું જોઈએ કે પોતે પણ મહુવા મંદિરે અડધી રાતે માથું ટેકવવા ગયા હતા. ચાલો ત્યારે, જય સનાતન.